નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડતી અમદાવાદ સીટી એસઓજી ક્રાઈમ બ્રાન્ચ. આજરોજ અમદાવાદ સિટી એસઓજી શાખાએ મેફેડ્રોન ડ્રગ્સનો આડત્રીસ ગ્રામ જથ્થો તથા બીજી ચીજવસ્તુઓ મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજારના જથ્થા સાથે એસઓજી ક્રાઇમ બ્રાન્ચની પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ ભગવતસિંહ ડાભીને બાતમી હકીકત મળતા અમદાવાદના નારોલ સર્કલ પાસે આવેલા આઈઓસી પેટ્રોલ પંપ પાસે આવેલા હવા ભરવાના કેબિનની બાજુમાં જાહેરમાંથી આરોપી નઝીર ખાન ઉર્ફે ગુડ્ડુ અતિકુર રહેમાન પઠાણ, રહેઠાણ ગૌસ પાર્ક સોસાયટી, ગોલ્ડન સિનેમા પાસે, નૂરનગર, વટવા, ahmedabadને આડત્રીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી એનડીપીએસ એક્ટ કલમ આઠ સી, એકવીસ બી, ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો હતો. તંત્રી અહેવાલ Mahendrasinh Dabhi, G S news twenty four by seven, Ahmedabad.